પોરબંદરમાં SHE TEAM કામગીરી અંતર્ગત સેલ્ફ ડિફેન્સ કાર્યક્રમ યોજાયો. મહિલા પોલીસ સ્ટેશન પોરબંદરના પીએસઆઈ કે એમ સૈયદ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ગાંધી પાર્ક ખાતે સંચાલક કિરણબેન ઠાકવાણીએ સમર યોગ કેમ્પ બે હજાર પચીસનું આયોજન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અંતર્ગત સમર કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં આશરે એકસો ત્રીસ બાળકો અને અઢાર વર્ષથી નીચેના વિદ્યાર્થીની બહેનો અને બાળકોએ ભાગ લીધો હતો. આ સમર કેમ્પના સંચાલક કિરણબેન ઠાકવાણીએ તેઓના ગ્રુપના આયોજક દ્વારા સમર કેમ્પનું આયોજન કરેલ હોય ત્યાં જઈને બાળકીઓને ગુડ ટચ અને બેડ ટચની જરૂરી માહિતી વિશે તેમજ સેલ્ફ ડિફેન્સ વિશે માહિતી આપેલ તેમજ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન તથા સો નંબર પોલીસની મદદથી માર્ગદર્શન આપેલ તેમજ રસ્તામાં કોઈ આવારા તત્વ કે ટપોરી કે રોમિયોગીરી કરતા હોય, કોઈ ઈસમ હેરાન પરેશાન કરે તો સુરક્ષા સંબંધે સો નંબર પોલીસ મદદ માટે અને એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી જાણ કરવા માહિતી આપેલ તેમજ વિદ્યાર્થીની બહેનોએ ખાસ માહિતી પણ આપેલ કે ટ્યુશન ક્લાસીસ કે સ્કૂલેથી છૂટ્યા બાદ ઘરે જવા માટે તમે લોકો અપડાઉન બસ કે રિક્ષામાં મુસાફરી કરો છો તો તે દરમિયાન તમારી સાથે વાહનમાં તમારી બાજુમાં બેસેલો કોઈ ઈસમ તમારી સાથે છેડતી કે અડપલા કરે તો તમારો બચાવ કરવા માટે તમારી પાસે રહેલ સ્કૂલ બેગ અથવા પાણીની વોટર બેગ મારફત ધક્કો મારી છેડતી કરતા ઈસમથી બચવા પોતાનો સ્વ બચાવ કરી શકો છો. આવા બનાવો કોઈ સાથે બને તો ઘરે જઈ તમારા વાલીને તથા તમારી સાથે થયેલ બનાવની તમામ જાણ કરવી તેમજ આવું કૃત્ય કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાવી અને ભોગ બનનારનું નામ ગુપ્ત રાખવામાં આવે છે અને આવા કૃત્ય કરનારા ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાવવા માર્ગદર્શન આપેલ તેમજ પોક્સો એક્ટ કાયદા વિશે માહિતી આપેલ તેમજ ઓગણીસ ત્રીસ સાયબર ક્રાઇમ અંગે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવેલું હતું. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.